નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. રાણી રળકાદે સાત દેર જેઠિયા છે. છૈયેની વહુ રૂડી રીતે જમે, જૂઠેને અમન ચમન કરે. નાનેરી વહુને બહારના કામ ખેંચવાના, છાણ વાસીદા કરવાના, ગાર ગોર મટી ખૂદવાની. ડસડા કરીને નાનેરી વહુ જમવા બેસે એટલે જેઠાણી આવીને એની થાળીમાં એક દેડકું મૂકી જાય. હાથ ધોઈને નાનેરી તો ભાણા માથેથી ભૂખીને ભૂખી ઉઠી જાય. દાડી દાડી તો એની તો એ જ દશા. સુકાઈને એ તો ઠાસી કડું થઈ ગઈ છે. એક દાહડો તો ધણીએ પૂછ્યું છે, આ તો સો વરસી રહ્યા ને તું એક કા ખોડસું થઈ ગઈ? કે સ્વામીનાથ, કંઈ કહેવાની વાત નથી. એક દી રાતે રાંધણિયાના બારણા પાસે પથારી કરો ને ઝીણી પછડી ઓઢીને તમારે નજરે જોજો. એક દી તો સ્વામી રાંધણિયાના બાર પાસે સૂતો છે ને એણે તો ઝીણી પછડી ઓઢી લીધી છે. નાનેરી ભાણે બેઠી ત્યાં તો એક જેઠાણીએ એની થાળીમાં દેડકું મૂક્યું છે. હાથ મોં ધોઈને નાનેરી તો ઉઠી ગઈ છે. ધણીએ તો નજરો નજર દીઠું છે. ન કહ્યું જાય ન સહ્યું જાય એવું મૂંગું દુઃખ છે આ તો. આનો તો કોઈ પાર નહીં આવે. માટે હે સતી, હું દેસાવર ખેડું, મારા તકદીર અજમાવું. ભોળોને ભોટ, ગભરુને ગરીબ, કાંધે કોથળો નાખીને એ તો હાલતો થયો છે. નાની વહુ ઘરની બહાર છાણના ગોડીટા કરતી કરતી બેઠી છે. જઈને એને પૂછ્યું છે, તારે કંઈ કહેવું છે? કાંઈ કહેવું ને કાંઈ કારવવું, બસ એક આટલી એંધાણી લેતા જાઓ. એમ કહીને બાઈએ તો આંગળીએથી કરડો કાઢ્યો છે. કરડો ધણીના માથાની ચોટલીમાં પરોવી દીધો છે. ધણીએ કહ્યું, છાણના ગોટીટા તારે તો ગામને પાદરે નાખવા જવા છે ને? લાવને, ત્યારે તો હું જ જાતો જાતો એટલો ભાર તો હળવો કરતો જાઉં.
છાણના ગોડીટા તો એણે કોથળામાં લીધા છે. લઈને એ તો ચાલી નીકળ્યો છે. વહુનો તો બોજ તો કે દીએ નહોતો ઉપાડ્યો, આ છેલ્લી વાર. અરે રામ, આટલું જ થઈ શક્યું. ચાલતા ચાલતા પાદર પહોંચ્યો છે. કોથળો ઠાલવ્યો છે. ત્યાં તો છાણના ગોડીટાને સાથે સોનાના ઠીમ દીઠા છે. આ તો મારી રણકાદેના પુણ્ય પ્રતાપ. એને જ નામે આના ધરમ કરીશ. મારે એ કેમ ખપે? આગળ ચાલીને એણે તો માર્ગે પાણીના પરબ બંધાવ્યા છે. પરબના પાણી પાનારાઓ ભાઈઓ, તમે આમ પોકારજો હો કે પાણીડા પીજો રે રાણી રણકાદેને નામે. તરસ્યા વટે માર્ગોને કને સાદ પડે છે કે પાણીડા પીજો રે રાણી રણકાદેને નામે. પુરુષ તો આગળ ચાલ્યો છે. બળબડતી ધરતી માથે નગન પગે ચાલતા લોકો દીઠા છે. ત્યાં પોતે જોડાનું પરબ બંધાવ્યું છે. સાદ પડાવ્યો છે કે પગરખાં પહેરજો રે રાણી રણકાદેને નામે. વળી એ તો આગળ ચાલ્યો છે. ભૂખે મરતા ગામ ભાળ્યા છે. ભોજનના સદાવ્રત બંધાવ્યા છે. ભોજન જમજો રે રાણી રણકાદેને નામે. આગળ હાલીને એ તો રૂડા રાજમોલ બંધાવે છે ને સરોવર ગળાવે છે. દેશમાં તો દુકાળ પડ્યો છે. ગામે ગામ એણે તો ચિઠ્ઠીઓ મોકલી છે કે કામ ન હોય તે સહુ અહીં કમાવા આવજો. અહીં ભાઈઓને ઘેર તો બધું ધનો તપનોત થઈ ગયું છે. સાંભળ્યું છે કે ફેલાણે ફેલાણે ગામ તો કોઈ શેઠિયાનું મોટું કામ નીકળ્યું છે, ત્યાં હાલો, ત્યાં આપણો ગુજારો થશે. છ જેઠ જેઠાણી અને જોડે એકલી અણમાનીતી રણકાદે સગા ચાલી નીકળ્યા છે. આગળ જાય ત્યાં તો પાણીના પરબ આવ્યા છે. સાદ પાડી રહ્યા છે કે પાણીડા પીજો રે રાણી રણકાદે ને નામે. જેઠ જેઠાણી તો નાનેરી વહુને માથે ટપલા મારવા માંડ્યા છે કે ઓહોહો, જુઓ તો ખરા, પૂર્વ કોઈક પુણ્યશાળી રાણી રણકાદેવી થઈ ગઈ હશે કે ત્યારે જ એના નામના પરબ બેઠા હશે ને. અને જુઓ ને, આ આપણી રણકાદે જાગી છે ને કુળમાં કોક કરમ ફૂટી. નાનેરી તો સાંભળી રહી છે. વળી સૌ આગળ ચાલ્યા છે ત્યાં તો પગરખાંનું પરબ આવ્યું છે. રોગા ટોકાર મરચ્યા છે કે પગરખાં પહેરજો રે રાણી રણકાદેને નામે. સૌએ ત્યાં પગરખાં પહેર્યા છે. વળી પાછા નાનેરીને ટપલા માર્યા છે કે કોક મહાપ્રતાપી થઈ ગઈ હશે તઈએ જ આ પગરખાંના પરબ બંધાવ્યા હશે ને? અને જુઓને આપણી વાલામુઈ રણકાદે! હતું તેય આપણું બળીને બધું થઈ ગયું. નાનેરી તો એય મૂંગા મૂંગા સાંભળી લીધું છે. વળી આગળ ચાલ્યા છે એટલે ભોજનના સદાવ્રત આવ્યા છે. મીઠા સાદ પડે છે કે ભોજનિયા જમજો રે રાણી રણકાદે નામે. જમીને સૌએ પેટ ઠાર્યા છે અને ફરી પાછા વહુને ટપલા માર્યા છે કે થઈ ગઈ હશે ને કોક કુળ ઉજામણ રણકાદે. અને આ જુઓ રઢિયાળી આપણી રણકાદે! કુળ ભોળામણ એય નાનેરીએ સહી લીધું છે. નાનેરા ભાઈના મુકામ આવ્યા છે. લાખ મલાખ લોકો કામે છે. નવ્વાણું ગળાપ છે. સડકો બંધાય છે. માળિયા ચણાય છે. ભાઈએ તો સહુને ઓળખેલ છે. પોતાની વહુનેય પીછાણી છે. પણ ઓલિયા કોઈએ કળ્યું નથી કે આ કોણ છે? ભાઈએ તો ભાડુને રહેવા માટે ઓરડા કાઢી દીધા છે. કહ્યું છે કે છાશ પાણી લઈ જજો. સૌએ દાડી કરવા માંડી છે. ખાવા ટાણે છાશ લઈ આવે છે. એક દાડો તો નાનેરીને છાશ લેવા મેલી છે અને તો ધણીએ ઘાટી રેડિયા જેવી છાશનું ધોણું ભરી દીધું છે. ખાતા સહુના કાંઈ પેટ ઠાર્યા છે, કાંઈ પેટ ઠાર્યા છે. મોકલોને રોજ એને જ છાશ લેવા. એને નભાઈને શેઠ રેડિયા જેવી છાશ ભરી આપે છે. એક દાડો નાનેરી છાશ લેવા ગઈ છે ત્યારે ધણી નાવણ કરવા બેઠો છે. ઉઘાડી કાયાના એંધાણો કર્યા છે. માથે ચોટલીમાં વેડ ઝબૂકતો જોયો છે. ઢળક ઢળક બાઈની તો આંખમાંથી પાણીડાં ઢળક્યા છે. બાઈ બાઈ, તું રોવ છો શા સારું? કે અમસ્તું એ તો કે મને નવરાવીશ? બાઈ તો વિસ્મય થયું છે. અરે આ સારું માણસ આમ કાં પૂછે છે? એટલે તો પુરુષે કહ્યું છે વિસામણા કર મા, હવે હું બીજો કોઈ નથી, હું તો એનો જ છું. જો આ નિશાની. કરડો કાઢીને બતાવ્યો છે. બાઈને તો હૈયાના વહાલ વછૂટ્યા છે.
હે અસ્ત્રી, તારા પુણ્યે છાણનું સોનું થયું તેના જ આ પ્રતાપ. તેમાંથી જ મેં તારા નામની પરબો બેસાડી. પાણીડા પીજો રે રાણી રળકાદે નામે, પગરખાં પહેરજો રે રાણી રણકાદેને નામે, ભોજનિયા કરજો રે રાણી રણકાદેને નામે. હે સ્વામી, મને તો ત્યાં ટપલા મારતા તા સહુ. ભલેને માર્યા, તર્યા તો છે સહુ તારા પુણ્યે ને હવે તો તું અહીં જ રહેજે. કે પણ ઓલિયા મારી વાત કરશે? કે ભલેને કરે, તું મારી સ્ત્રી છે ને હું તારો સ્વામી છું. બાઈ તો ત્યાં રહી છે. જેઠ જેઠાણી જોઈ જ રહ્યા છે કે એ તો વાલા મૂઈ વઠી ગઈ. એક દી તો સહુને નાના ભાઈએ જમવા તેડ્યા છે. સોની થાળીમાં સોનાનો ઘડાવેલો એક એક દેડકો મૂક્યો છે. બીજું કશું પીરસ્યું નથી. કહ્યું છે કે લ્યો ખાઓ. સહુ તો એકબીજા સામે જોઈ રહે છે કાં કેમ નથી ખાતા? આ તો સોનાનો દેડકો છે, વટાવીનેય ખાઈ શકશો, પણ ઓલ્યું દેડકું? દેડકું જે દી પીરસતા તે દી વિચાર આવ્યો તો કે આ કેમ ખવાશે? સહુએ એને ઓળખ્યો, આ તો નાનેરો ભાઈ. સહુએ મૂંડ નીચી કરી. પગ પૂજો, આ તમારી અણમાનેતીના કે એની ધીરજ ફળી. Thanks for watching. Please subscribe my channel. Thank you.